દેવાયત ખવડનું મધરાતે તાલાલા પોલીસ સમક્ષ સરેન્ડર. લૂંટ, હત્યાની કોશિશ અને રાયોટિંગ સહિતના કેસમાં સેશન્સ કોર્ટે જામીન રદ કરતા છ સાગરીત સાથે હાજર. ભાવનગરના બોર તળાવમાંથી આધેડની તરતી લાશ મળી. ફાયર વિભાગે મૃતદેહને બહાર કાઢી ઘોઘા રોડ પોલીસને કબજો સોંપ્યો. પીએમ બાદ મોતનું કારણ સામે આવશે. નેપાળના બ્લેકઆઉટમાં ફસાયેલા સુરતીઓનો ભયાનક અનુભવ. ચારે બાજુ આગ, કર્ફ્યુની પરિસ્થિતિમાંથી નીકળવું અશક્ય હતું. ભાવનગરના તેતાલીસ યાત્રાળુ ઘર પરત ફર્યા. દારૂની હેરાફેરીમાં સંડોવાયેલો આરોપી ઝડપાયો. બે મહિનાથી ફરાર રાજીવ રાજને ભાવનગર ક્રાઇમ બ્રાન્ચે પકડી પાસા હેઠળ સુરત જેલમાં મોકલ્યો. ખડગેએ કામ ન કરતા શહેરના જિલ્લા પ્રમુખોને સડેલી કેરી સાથે સરખાવ્યા. જૂનાગઢમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં નેતાઓના ક્લાસ લીધા, પરફોર્મન્સ સુધારવા નવ પ્રમુખને અલ્ટિમેટમ. અમદાવાદમાં ગુંડાઓએ ધારિયા છરીના આડેધડ ઘા મારી યુવકની હત્યા કરી. શરીર પર ધારિયા ગાડી ચઢાવી, પગ હલ્યો તો ગાડીમાંથી ઉતરી આઠ ઘા માર્યા. ભાવનગરના શિહોર તાલુકાના કરકોલિયા ગામમાં વગર ડિગ્રીએ દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરની ધરપકડ. મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ હેઠળ ગુનો નોંધ્યો. મહુવામાં બે સગીરા પર દુષ્કર્મ કેસમાં ચુકાદો. પંચાવન વર્ષીય આરોપીને આજીવન કેદ અને રૂ પચાસ હજારનો દંડ. કમકમાટી ભર્યો અકસ્માત. તળાજાના ત્રાપજ નજીક અજાણ્યા વાહન અડફેટે બાઇકમાં સવાર બેના મોત. બે દિવસ બાદ ફરી વરસાદ સટાસટી બોલાવશે. ચૌદ સપ્ટેમ્બરથી સુરત, ડાંગ, નવસારી સહિત પાંચ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં વધુ જોર હશે. તાલાલા હુમલા કેસમાં દેવાયત ખવડના જામીન રદ. સત્તરમી સુધીના સાત દિવસના રિમાન્ડ મંજૂર. પોલીસની રિવિઝન અરજી વેરાવળ સેશન્સ કોર્ટે માન્ય. લીંબડીમાં જાહેરમાં જુગાર રમતા બાર શખ્સો ઝડપાયા. સ્ટ્રીટ લાઇટના અજવાળે તીન પત્તી રમતા શખ્સો પાસેથી ત્રણ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ જપ્ત. પીએમ મોદીની મણિપુર મુલાકાતના બે દિવસ પહેલા હિંસા. ઉપદ્રવીઓએ પોસ્ટર બેનર ફાડ્યા, આગ લગાવી. તેર સપ્ટેમ્બરે મોદી ચુરાચંદપુર, ઇમ્ફાલ જશે. સિક્કિમમાં ભૂસ્ખલન, ચાર લોકોના મોત. આગ્રામાં ચાલીસ ગામો ડૂબ્યા. હિમાચલમાં પૂર વરસાદને કારણે અત્યાર સુધીમાં ત્રણસો એંશીના મોત. વાયુસેનાને નવેમ્બરમાં બે તેજસ માર્ક એક એ ફાઇટર જેટ મળશે. એચએએલને એક એન્જિન મળ્યું, બીજું પંદર દિવસ પછી આવશે. બે હજાર અઠ્યાવીસ સુધીમાં આપવાના છે ત્યાસી એરક્રાફ્ટ. કર્ણાટકના શિવાજીનગર સ્ટેશનનું નામ બદલીને સેન્ટ મેરી કરવાનો પ્રસ્તાવ. ફડણવીસે કહ્યું, આ છત્રપતિ મહારાજનું અપમાન. કોંગ્રેસ નહેરુના સમયથી શિવાજીની વિરુદ્ધ છે.
હૈદરાબાદમાં ચોરોએ કુકરથી મહિલાની હત્યા કરી, ચાલીસ ગ્રામ સોનું, એક લાખ રૂપિયા ચોર્યા, પછી સ્નાન કરીને નવા કપડાં પહેરીને ચાલ્યા ગયા. દિલ્હીથી કાઠમાંડુ જતી ફ્લાઇટના પાછળના ભાગમાં આગ લાગી. રનવે પર રહેલા બીજા પ્લેનના પાયલટે આગની જાણ કરી. વિમાનમાં સો મુસાફરો હતા. છત્તીસગઢમાં એક કરોડનો ઇનામી નક્સલવાદી ઠાર. સેનાનું મોટું ઓપરેશન, દસ નક્સલીઓનું એન્કાઉન્ટર, બંને બાજુથી ગોળીબાર ચાલુ. વારાણસીમાં મોદીએ કહ્યું કે ભારત અને મોરિશિયસ પાર્ટનર નહીં, પરિવાર છે. રામગુલામે કહ્યું કે ભારત હંમેશા મોરિશિયસની વિકાસની યાત્રામાં સાથે રહ્યું છે. સ્પ્લેન્ડર, શાઇન જેવી બાઇક દસ હજાર સુધી સસ્તી થશે. જીએસટી ટુ પોઈન્ટ શૂન્યની અસરથી હિમાલયન, શોટગન જેવા વાહનો ચાલીસ હજાર સુધી મોંઘા થયા. Oppo F thirty one series five G પંદર સપ્ટેમ્બરે ભારતમાં લોન્ચ થશે. ત્રણ model F thirty one, F thirty one Pro અને એફ થર્ટી વન પ્લસ શામેલ હશે. ત્રીસ મિનિટ સુધી પાણીમાં રહી શકે તેવો ફોન. હવે વિના નેટવર્ક હાઈસ્પીડ ઇન્ટરનેટ ચાલશે. મસ્કની કંપની સ્પેસએક્સ અને સ્ટારલિંક તૈયાર કરી રહ્યા છે મોબાઈલ ચિપસેટ. ટ્રમ્પના જીગરી ચાર્લી કર્કના શંકાસ્પદ હત્યારાનો વિડિયો વાયરલ. ગોળીબાર કર્યા પછી પંદર ફૂટ ઊંચી છત પરથી કૂદ્યો, લંગડાતો લંગડાતો યુનિવર્સિટીમાંથી ફરાર થયો. નેપાળમાં સુશીલા કાર્કીનું પીએમ બનવું લગભગ નક્કી. દાવો, રાષ્ટ્રપતિ સંસદ ભંગ કરવા તૈયાર નથી. ઇઝરાયેલે બોતેર કલાકમાં છ મુસ્લિમ દેશો પર હુમલો કર્યો, બસોના મોત, એક હજાર ઘાયલ. નેતન્યાહુએ કહ્યું કે અમે એ જ કરી રહ્યા છીએ જે અમેરિકાએ કર્યું. પૂરગ્રસ્ત પંજાબમાં મોરારી બાપુની સહાય પહોંચી. રામકથા શ્રોતાઓ દ્વારા સત્ય, પ્રેમ અને કરુણાના મંત્રમૂલ્યો સાથે ચાલતું સેવા કાર્ય. રાજનીતિ માટે તું કેટલી હદ વતીશ? મોદીના સપનામાં હીરાબાએ કહ્યું, તું બિહારમાં મારા નામે નૌટંકી કરી રહ્યો છે. કોંગ્રેસે પોસ્ટ કર્યો એઆઈ વિડિયો. રામ રાખે તેને કોણ ચાખે કહેવતને સાર્થક કરતો વિડિયો. સુરતમાં ત્રણ વર્ષની બાળકી ચાલીને સ્કૂલ વાન આગળ પહોંચી ગઈ. ડ્રાઈવરે વાન હંકારતા બંને ટાયર બાળકી પર ફરી વળ્યા. એશિયા કપમાં ભારતે પાકિસ્તાનને છપ્પન ટકા મેચોમાં હરાવ્યું. છેલ્લા દસ વર્ષમાં પાક ફક્ત એક મેચ જીત્યું. ફાઇનલમાં ક્યારેય નથી ટકરાઈ. રવિવારે ગિલ, બુમરાહ અને પાંડ્યા પાકિસ્તાનને ટક્કર આપશે. ચોરીનો ભેદ ઉકેલાયો. ગાંધીનગરના ઉવારસદની ફેક્ટરીમાં ચોરીને અંજામ આપનાર ચોર ઝડપાયો. છ પોઈન્ટ બાસઠ લાખનો મુદ્દામાલ જપ્ત. સાંસદ ગેનીબેન હસતા મોઢે ગળાડૂબ પાણીમાં ઉતર્યા. વિડિયો વાવના પૂરગ્રસ્ત વિસ્તારમાં જોવા મળ્યો દેશી અંદાજ. યુવાનો સાથે પાંચ ફૂટ પાણીમાં ચાલી સ્થળનું નિરીક્ષણ કર્યું. આ હતા દેશ અને દુનિયાના મુખ્ય સમાચાર. ફરી મળીશું નવી ખબર સાથે. તમને અમારું કામ કેવું લાગ્યું એ કોમેન્ટ્સમાં જણાવો. વિશ્વદર્શન ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જય હિન્દ.